ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા ખાતે આવેલ અહમદપુરા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. અહમદપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉત્તરાયણ પર્વ પર પર્યાવરણ જાગૃતિનો સંદેશ ફેલાય તે માટે અને ભૌતિક વિકાસની હોડમાં આજે આડેધડ વૃક્ષો કાપવાથી પૃથ્વી પર જંગલો ઘટતા ગ્લોબલ વોર્મિંગની અસર જીવસૃષ્ટિ પર પડી રહી છે, ત્યારે ઉત્તરાયણ પર્વ પર પતંગ ઉડાડતા પહેલા તેના પર વૃક્ષોના બીજ ચિપકાવીને પતંગ ઉડાડવા માટેની પહેલ ગત વર્ષે અહમદપુર પ્રાથમિક શાળા દ્વારા કરવામાં આવી હતી. જે મુજબ ચાલુ વર્ષે પણ આ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગમપટ્ટીથી પતંગ પર બીજ ચિપકાવી ઉત્તરાયણ પર પતંગ ઉડાડવાનો નિર્ણય કર્યો છે. તો પતંગ જ્યાં પણ પડશે ત્યાં તેને ચિપકાવેલ બીજમાંથી વૃક્ષ ઉગશે તેવા શુભાશય સાથે શાળાના બાળકોનો પર્યાવરણ બચાવવાનો સંદેશ ખરેખર પ્રેરક છે. તો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વર્ષ દરમિયાન લીમડા, બાવન, બોરડી, આંબલી જેવા વૃક્ષોનો આશ્રમ વીસ હજારથી વધુ બીજ એકત્ર કરેલ છે, જે બીજ શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા પતંગ પર ચિપકાવવામાં આવ્યા અને વિદ્યાર્થીઓ ઘરે પણ પતંગ પર બીજ ચિપકાવે તે માટે શાળામાંથી બીજ આપવામાં આવ્યા હતા. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.